નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે આ બળ એટલે કે ફોર્સ આખરે છે શું? એ ક્યાંથી આવે છે? આ સવાલ છે ને એ ભૌતિકશાસ્ત્રના મૂળમાં છે અને એનો જવાબ ખરેખર તો બહુ જ સરળ અને મજાનો છે. ચાલો આજે સાથે મળીને આ રહસ્યને સમજીએ. આ આખી વાતને સમજવા માટે ચાલો એકદમ સામાન્ય દૃશ્યથી શરૂઆત કરીએ. વિચારો કે રસ્તાની બાજુમાં એક કાર પાર્ક કરેલી છે. એકદમ સ્થિર, પોતાની જગ્યાએથી જરા પણ હલતી નથી. હવે આ જ દ્રશ્યમાં એક વ્યક્તિ આવે છે અને કારની બરાબર પાછળ આવીને ઊભો રહી જાય છે. એ કારને અડકતો પણ નથી હો, બસ ખાલી ઊભો છે. તો હવે સવાલ એ થાય કે શું એના ખાલી ઊભા રહેવાથી કાર એની મેળે ચાલવા માંડશે? શું લાગે છે? જવાબ તો આપણે બધા જાણીએ જ છીએ, ખરું ને? ના, બિલકુલ નહીં. કોઈના ખાલી ઊભા રહેવાથી વસ્તુઓ પોતાની જગ્યાએથી ખસતી નથી. એને ગતિમાં લાવવા માટે કંઈક બીજું જ કરવું પડે. તો પછી એવું તો શું જોઈએ જે આ સ્થિર કારને ગતિ આપી શકે? બસ, અહીંથી જ બળ એટલે કે ફોર્સનો આખો ખ્યાલ શરૂ થાય છે.
જુઓ, કારને ગતિમાં લાવવી હોય તો પેલા વ્યક્તિએ એક ક્રિયા કરવી પડશે. એને કાર પર હાથ મૂકીને એને ધક્કો મારવો પડશે. આ નાનકડી ક્રિયા, આ ધક્કો આખી પરિસ્થિતિને બદલી નાખે છે.
અને ભૌતિકશાસ્ત્રની ભાષામાં આ ધક્કાને જ આપણે બળ કહીએ છીએ, ફોર્સ. આ એક એવી ક્રિયા છે જે કોઈપણ વસ્તુની સ્થિર અવસ્થાને બદલી શકે છે. પણ મુખ્ય સવાલ તો એ છે કે આ બળ આવ્યો ક્યાંથી? બસ, અહીં જ આપણો સૌથી મુખ્ય શબ્દ આવે છે. બળ પેદા થવા માટે જે કનેક્શન જોઈએ ને, વિજ્ઞાન એને આંતરક્રિયા એટલે કે ઇન્ટરેક્શન કહે છે. ચાલો સમજીએ કે આનો મતલબ શું થાય. હવે આ વ્યાખ્યા છે ને એ બહુ જ મહત્વની છે, બરાબર ધ્યાનથી સમજીએ. આંતરક્રિયા એટલે કે ઇન્ટરેક્શન એ એક પ્રોસેસ છે, કોઈ વસ્તુ નથી. એ તો બે કે તેથી વધુ પદાર્થો વચ્ચે થતી એકબીજા પરની અસર છે અને આ આખી પ્રોસેસનું જે પરિણામ આવે ને એને જ આપણે કહીએ છીએ બળ.
તો આખી વાતનો સાર એ છે કે બળ માટે બે સાવ સિમ્પલ પણ જરૂરી શરતો છે. પહેલી, ઓછામાં ઓછા બે પદાર્થો તો હોવા જ જોઈએ, જેમ કે આપણા ઉદાહરણમાં વ્યક્તિ અને કાર હતા. અને બીજી શરત, એમની વચ્ચે કોઈક પ્રકારની ક્રિયા થવી જ જોઈએ.
આ સરખામણીથી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. જેમ કોઈપણ સોદો કરવા માટે ખરીદનાર અને વેચનાર બંને જોઈએ, બસ એ જ રીતે બળ માટે પણ બે પદાર્થો તો હોવા જ જોઈએ. બળ એ હંમેશા બે પદાર્થો વચ્ચેની એક લેવડદેવડ જ છે.
આપણે અત્યાર સુધી ધક્કાની જ વાત કરી, પણ શું આંતરક્રિયા એટલે ખાલી ધક્કો મારવો? ના, એવું બિલકુલ નથી. ચાલો આંતરક્રિયાના બે મુખ્ય પ્રકારોને જોઈએ.
અહીં ધક્કો એટલે કે પુશ અને ખેંચાણ એટલે કે પુલ વચ્ચેનો તફાવત બહુ જ સરસ રીતે બતાવ્યો છે. ધક્કો વસ્તુઓને એકબીજાથી દૂર મોકલે છે, જ્યારે ખેંચાણ એમને નજીક લાવે છે. પણ મજાની વાત એ છે કે પરિણામ ભલે અલગ હોય, પણ બંનેની પાછળનો સિદ્ધાંત તો એક જ છે, બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા. ચાલો, આ સિદ્ધાંતને અમુક રોજબરોજના ઉદાહરણોથી પાક્કો કરી લઈએ. જેમ કે બે વ્યક્તિઓ એકબીજાને ધક્કો મારે કે પછી એકબીજાને ખેંચે, અથવા તો કોઈ વ્યક્તિ અને પ્રાણી વચ્ચે ખેંચતાણ થાય. આ દરેક પરિસ્થિતિમાં મૂળ વાત તો એક જ છે. ઓછામાં ઓછા બે પક્ષ છે, એમની વચ્ચે આંતરક્રિયા થઈ રહી છે અને એનાથી જ બળ પેદા થઈ રહ્યું છે. આ બધા ઉદાહરણો આપણને એક જ છેલ્લા અને સૌથી મહત્વના નિષ્કર્ષ પર લઈ આવે છે, અને એ છે બળનો મુખ્ય નિયમ.
આ વાક્યને તો મગજમાં બરાબર ફિટ કરી લેવા જેવું છે, કેમ કે આ જ આખા વિષયનો સાર છે. જુઓ, બળ ક્યારે હવામાંથી નથી આવતું. એ હંમેશા અને હંમેશા બે પદાર્થો વચ્ચે કોઈક પ્રકારની આંતરક્રિયા થાય ને એનું જ પરિણામ હોય છે. સિમ્પલ નિયમ: આંતરક્રિયા નહીં તો બળ પણ નહીં.
આનો સીધો સાદો મતલબ એ થયો કે કોઈ એકલો પદાર્થ ક્યારે પોતાના પર કે પોતે એકલો બળ પેદા કરી શકતો નથી. બળના અસ્તિત્વ માટે હંમેશા બીજા કોઈ પદાર્થ સાથેની ક્રિયાપ્રતિક્રિયા જરૂરી જ છે.
તો બસ, આ વિચાર સાથે જ આજની વાત પૂરી કરીએ. એક મિનિટ માટે આપણી આસપાસ નજર કરીએ. આપણે જે ખુરશી પર બેઠા છીએ એ ખુરશી અને આપણા શરીર વચ્ચેની આંતરક્રિયા. હાથમાં રહેલા ફોન અને આંગળીઓ વચ્ચેની આંતરક્રિયા. બળ તો બધે જ છે, કારણ કે આંતરક્રિયા આપણી આસપાસ સતત ચાલુ જ છે. એકવાર આ સમજાઈ જાય ને, પછી દુનિયાને જોવાની રીત જ બદલાઈ જાય છે.